નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ તારીખ 23 8 2024ના સવારે 9 કલાકે કુકાવાવ મુકામે કુકાવાવ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં કુકાવાવ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ અને કુપકોના સંયુક્ત ઉપક્રમે સેવા સહકારી મંડળીઓની મિટિંગ જમીન વિકાસ બેંક અમરેલીના ચેરમેન અને માજી સાંસદ વીરજીભાઈના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ, જેમાં ઉપસ્થિત વીરજીભાઈ ઠુમ્મર, સંઘના પ્રમુખ રવજીભાઈ પાનસુરિયા, નાયબ ખેતીવાડી અધિકારી પીપળિયા સાહેબ, વનરાજભાઈ, કુમકોના ડેલિગેટો કાંતિભાઈ સતાસિયા, ભીમજીભાઈ બોઘરા, રાજેશભાઈ ગાજીપરા, કેમ એમ વેગડા, સ્ટેટ મેનેજર કાછડિયાભાઈ, ચીફ એરિયા મેનેજર ઘેટિયાભાઈ, ગુજકો મસોલમાંથી કિકાણીભાઈ, સંઘના ડાયરેક્ટરો લાખાભાઈ પદમાણી, વિનુભાઈ વેગડ, પ્રાગજીભાઈ કાછડિયા, મનીષભાઈ ભેસાણિયા, કુકાવાવ બગસરા તાલુકામાંથી સહકારી મંડળીઓના પ્રમુખ મંત્રીઓ અને વ્યવસ્થા કમિટીઓ હાજર રહેલ, જેમાં વીરજીભાઈ ઠુમ્મર, પીપળિયા સાહેબ, ઘેટિયાભાઈ વેગડાભાઈ અને રવજીભાઈ પાનસુરિયાએ ભારપૂર્વક જણાવેલ કે સહકારી સંસ્થા જ ખેડૂતોની ચિંતા કરતી હોય, જેથી સહકારી સંસ્થામાંથી ખાતર, બિયારણ અને દવા ખરીદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને તેમાંથી ખરીદી કરવી જોઈએ, જેથી ખેડૂતો છેતરાય નહીં અને સારી ગુણવત્તાના બિયારણ અને ખાતર મળે. સહકારી સંસ્થાઓ નફો કરે તો ડિવિડન્ડ આપે અને ખેડૂતોને ફાયદો થાય એવી સ્કીમો લાવે. વીરજીભાઈ ઠુમ્મરે ખેડૂતો બિનજરૂરી ખાતર વાવવાનું ન કરે અને ઓછા ખર્ચે ખેતી કરે તેવું ભારપૂર્વક જણાવેલ હતું એમ સંઘના પ્રમુખ રવજીભાઈ પાનસુરિયાએ જણાવ્યું. Reporter Rasik Vegada, city crime news, Kukavav.